હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, ઉનાળાની શરૂઆતમાં સહેજ ગરમી પડવાની શરૂઆત થાય એટલે તરત જ યાદ આવે વરિયાળીનું શરબત. તો રોજ રોજ વરિયાળી પીસવાની કે પલાળવાની ઝંઝટ વગર એકદમ સહેલી રીતે ઉનાળામાં ઠંડક આપનાર વરિયાળીનું સિરપ, જે 4થી 5 મહિના સુધી નોર્મલ ટેમ્પરેચરમાં સાચવી શકાય તેની રીત બતાવું. બસ એકવાર વરિયાળી સિરપ બનાવી અને રાખી લો, પછી વરિયાળી સિરપ સાથે ઠંડુ પાણી ઉમેરી દો એટલે અડધી મિનિટમાં શરબત તૈયાર થઈ જશે. તો ચાલો વરિયાળીનું શરબત કેવી રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો વરિયાળીનું શરબત બનાવવા માટે મેં અહીંયા આ રીતે અડધો કપ વરિયાળી લીધેલી છે. તમે આ રીતે 1 કપ ભરીને પણ વરિયાળી લઈ શકો છો. જો તમે 1 કપ વરિયાળી લેતા હોય તો સામે તમારે 4 કપ ખાંડ લેવાની રહેશે. અત્યારે મેં અડધો કપ વરિયાળી લીધેલી છે અને સાથે જ આપણે 8થી 10 એલચીના દાણા ઉમેરીશું. 4 કપ ભરીને ખાંડ લઈશું. મેં આ જ કપથી 1 કપ વરિયાળી લીધેલી છે. અત્યારે મેં ખાંડ લીધેલી છે, તમે સાકર પણ લઈ શકો છો. હવે આપણે બાઉલમાં વરિયાળી અને એલચી લીધેલા છે, તો તેની અંદર આપણે પાણી ઉમેરીશું. પાણી નાખ્યા બાદ વરિયાળીને આ રીતે સરખી લેવલમાં કરી દઈએ. વરિયાળીને આપણે 2થી 3 કલાક માટે પલળવા દઈશું. હવે વરિયાળી એકદમ સારી રીતે ફૂલી ગઈ છે. તેને આપણે મિક્સર જારમાં પાણી સહિત એડ કરી દઈએ. સાથે જ આપણે 1/4 કપ પાણી ઉમેરી અને ફાઇન પેસ્ટ તૈયાર કરી લઈએ. હવે આપણે બાઉલ ઉપર આ રીતે મલમલનું કપડું કે કોટનનું કપડું રાખી દઈએ. પેસ્ટ એડ કરી અને બધામાંથી આપણે રસ નીચોવી લઈએ. તો આ રીતે બરાબર આપણે રસ નીચોવી લેવાનો છે. તૈયાર કરેલો રસ અંદાજે 1.5 કપ જેટલો થયેલો છે. હવે આપણે શરબત બનાવવા માટે 4 કપ ખાંડ લીધેલી છે. તો જે કપથી મેં ખાંડ લીધેલી છે તે જ કપથી 2 કપ જેટલું પાણી એડ કરીને ખાંડને સારી રીતે ઉકાળી લઈએ. ખાંડનું પાણી સરસ ઉકળવા લાગ્યું છે અને ખાંડ પણ આપણી ઓગળી ગઈ છે. હવે આપણે વરિયાળીનો પલ્પ એડ કરી શરબત મધ જેવું સ્ટીકી થાય તેવું ઉકાળી લઈએ. અહીંયા તમારે કોઈ પણ તારની ચાસણી નથી કરવાની. હવે આપણે આ શરબતને ચેક કરી લઈએ તો આ રીતે સ્ટીકી થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરીને થોડો ગ્રીન ફૂડ કલર એડ કરીને શરબતને ઠંડુ કરી લઈએ.
વરિયાળીના શરબતને ઠંડુ થવા દઈશું. હવે આપણે શરબતમાં પ્રિઝર્વેટિવ તરીકે ચપટી લીંબુના ફૂલ ઉમેરી દઈએ. ફરી આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈએ.
આ વરિયાળી અને સુગરનું સિરપ આ રીતે એકદમ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે, તમે જોઈ શકશો.
આ રીતે વરિયાળીનું શરબત ઠંડુ થઈ જાય ત્યારબાદ તેને બોટલમાં ભરી લઈએ.
આ રીતે વરિયાળીનું સિરપ તૈયાર હશે તો તમે 2 જ મિનિટમાં વરિયાળીનું શરબત તૈયાર કરી શકો છો. તો આ આપણું વરિયાળીનું શરબત તૈયાર છે.
અને હવે આપણે વરિયાળીનું શરબત બનાવવા માટે સિરપ તૈયાર કર્યું છે તે લઈશું ગ્લાસમાં.
સાથે જ આપણે આઈસ ક્યુબ લઈશું
અને ઠંડુ પાણી એડ કરી દઈએ. તો હવે આ ઉનાળાની ગરમીમાં પી શકાય તેવું વરિયાળીનું શરબત તૈયાર છે. તો ઠંડુ ઠંડુ વરિયાળીનું શરબત માત્ર અડધી મિનિટમાં તૈયાર કરો છે ને, એકદમ સહેલી રીત. વરિયાળીનું શરબત બનાવવું બહુ જ સરળ છે. તો તમે પણ આ ઉનાળામાં વરિયાળીનું સિરપ આ રીતે બનાવી અડધી મિનિટમાં પી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે. Thanks for watching.